અમદાવાદ કોર્પોરેશનના કેમેરાથી હવે ઈ મેમો થઈ જશે જનરેટ. ટ્રાફિકના નિયમોના ભંગ બદલ ઇસ્યુ કરવામાં આવતા ઈ ચલણના કડક અમલ માટે નવું સોફ્ટવેર તૈયાર કરવા એએમસીએ ટેન્ડર બહાર પાડ્યું છે. રેડ લાઇટ જમ્પ કરવી, હેલ્મેટ કે સીટ બેલ્ટ ન બાંધવો, બીઆરટીએસ લેનમાં ઘૂસી જવા સહિત ટ્રાફિકના જુદા જુદા અગિયાર ગુના પકડવા હાલના કેમેરામાં નવું સોફ્ટવેર ઇન્સ્ટોલ થશે અને તેના પરથી ઈ મેમો જનરેટ કરાશે. આ ઉપરાંત કાર પર બ્લેક ફિલ્મ, ડ્રિંક એન્ડ ડ્રાઈવના મેમો મેન્યુઅલી જનરેટ કરાશે. એએમસીએ લગાવેલા સીસીટીવીથી હાલ રેડ લાઇટ જમ્પ કરવાના ગુના બદલ ઈ ચલન જનરેટ થાય છે. હાલની સિસ્ટમ છ વર્ષ જૂની હોવાથી નવી સિસ્ટમ તૈયાર કરાશે. નવા સોફ્ટવેરથી તૈયાર થનારી સિસ્ટમમાં ચોરીના વાહનને પણ ટ્રેક કરાશે. આવું વાહન કોઈ જંકશન પરથી પસાર થશે કે તરત પોલીસને એલર્ટ કરાશે. નવી સિસ્ટમ વાહન પર ખોટી રીતે લગાડેલી નંબર પ્લેટ પણ પકડી પાડશે. આ સાથે કોઈ એક ચોક્કસ જંકશન પરથી દિવસમાં કેટલા વાહન પસાર થાય તેનો ડેટા મેળવી શકાશે. આ ડેટાને આધારે એએમસી ટ્રાફિકની સમસ્યા ઉકેલવાનું આયોજન કરી શકશે. ઈ મેમો ઉપરાંત આ સિસ્ટમ રસ્તે રઝળતા ઢોર, કચરાના ઢગલા, રોડ પર ખાડા કે પાણી ભરાયા હશે તો તેનો ફોટો રેકોર્ડ કરી જે તે વિભાગને મોકલશે. ટ્રાફિકના અધિકારીઓ માટે ઈ ચલણ એપ્લિકેશન બનાવવાની રહેશે. દારૂ પી વાહન ચલાવતા કોઈ ઝડપાય તો વાહનનો ફોટો કે વિડીયો એપ્લિકેશન પર અપલોડ થશે અને ઈ મેમો જનરેટ કરાશે. નો પાર્કિંગમાં વાહન પાર્ક કરવા અને વાહનના કાચ પર બ્લેક ફિલ્મ લગાવવાના ગુનામાં સ્થળ પર જ એપ્લિકેશનથી ઈ મેમો જનરેટ કરાશે.